જય મા મહાણી મેલડી, જય મામા સરકાર, જય શ્રીરામ, સનાતન ધર્મની જય. વાહ, આજે વિડીયો એક આના માટે ખાસ કે આ માણસ મેરિયો એમ કે કોમેન્ટ કરે આપણને કે હવે તું વિડીયો ડિલીટ નહીં મારતો, હવે તું બરાબરનો લાગમાં આવી ગયો, બરાબર? તું કોકની મા બેનને ગાળું દેતો હોય અને પાછો હું કે વોટ્સઅપમાં ગાળું દઈએ અને આમ વિડીયા ગમે એમ ઉતારીએ તો એમાં કાંઈ વાંધો નહીં, પણ તે તો મારો વિડીયો મારો ઘરનો વાયરલ કર્યો ને સાબિત કરી બતાવજે. હવે જે સાબિત તું તારી માને આણે, તું સાબિત કરવાની ક્યાંને માણે આણશો? બીજાની માવું બહેનુંને બદનામ કરતો અને તારી ચેનલમાં સારું વધે એટલે તું તારી માને આણાયશો, બરાબર? એટલે આ માણસ છે ને, આ માણસને કોલ રેકોર્ડિંગ બનાવતાય નથી આવડતું અને બનાવનારો બીજો છે. અને એની મા બેન જો અસલ હોય, એની મા બેનને હરખી રીતે રાખતો હોય ને તો બીજા બધાને હરખી રીતે રાખે. અને પાછો કહે તું મારી દીકરીને બોલ્યો, તું મારી ઘરવાળીને બોલ્યો, તો બીજાની ઘરવાળીને બદનામ કરે, બીજાની માને બદનામ કરે. જેની મા આ દુનિયામાં ન હોય એને બધું તારે બોલવાનું છે કે આજે એની માનો સરગમાં જન્મ દિવસ છે, તો તારી માનો સરગમાં જન્મ દિવસ છે? હે? એટલે તું બોલવામાં ધ્યાન રાખ અને સાયબર ક્રાઈમની ધમકી નહીં દે અમને. જે તારે થાવું હોય ને, કરવું હોય ને એ કરી લે, બાકી તું હકીકત શું છે ને એ સાચું જ હોય, બરાબર? અને તારે જેનો સાથ દેવો હોય એનો, મેરિયા તું આયરનો દીકરો છો જ નહીં, તું વાયર છો. અને તારી ચેનલને આગળ વધારવા હાટું કોલ રેકોર્ડિંગ તું જે માણસ તને બનાવી દે છે ને એ કયા સમાજનો છે ને એ મને ખબર છે, બરાબર? તને કોલ રેકોર્ડિંગ બનાવતા નથી આવડતું, તને હરખું લખતાય નથી આવડતું, તું અભણના પેટનો છો, સમજાઈ ગયું? તું અભણના પેટનો છો અને તને કાંઈ બુદ્ધિ વગરના તું ઘડીક ઓલા સાગર રાઠોડને પણ તે ફોન કર્યો હતો ને એને એમ કહેશો કે સામાજિક કાર્યકર્તા, સામાજિક કાર્યકર્તા. હવે એ ભાઈ ગમે એ લખતો હોય, તને ક્યાં નડવા આવ્યો હતો? હે સાગર રાઠોડ, તને ક્યાં નડવા આવ્યો હતો? તને જે નડે છે, જે દેવી દેવતાનું અપમાન કરે છે, જે માતાજીનું અપમાન કરે છે, જે ભગવાન રામનું અપમાન કરતા હોય, માતાજી સીતાનું અપમાન કરતા હોય, એની ઉપર કોઈ કેસ કે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પણ તારી ઘરવાળીનું બોલ્યો ત્યારે તને મરચા લાગ્યા. જ્યારે ઓલો મનસુખ રાઠોડ મારા ઘરના બારામાં, મારી ઘરવાળીના બારામાં બોલતો હતો ત્યારે તું તારી માં આણાવા દાંત કાઢતો હતો, હી હા, અને તારી ચેનલમાં તારી માં આણાવા તે વિડીયો ચડાવ્યો. હે, સાચી હકીકત હું છે? સાચી ઈ જ છે હકીકત.
હે? અને તું આ પોલીસવાળાનો સહારો લે, બધાયનો સહારો લે, બરાબર, અધિકારીઓનો સહારો લે, એનો અમને કોઈ વાંધો નથી. પણ તું હકીકતમાં બીજા બાપનો છો, ઓરિજિનલ આયરાણીનું ધાવણ આવ્યો નથી. નકર તું અહીંયા આવી ગયો હોય, એટલે તારી ઘરવાળીનું એટલું એટલું બોલું, તારું એટલું એટલું બોલું, તો આ સોશિયલ મીડિયામાં બોલવાનું તારામાં તાકાત ન હોય ને, અને પછી કહે કે ઓહો, જ્યારે રેલો આવે ત્યારે ફાટે ને તારી પાછળની, ત્યારે તું બધાને કહે કે હવે હું કેસ કરીશ. અને તું શું કહેતો હતો, જીત્યા નિલેશ મને આમ બોલે છે વોટ્સઅપમાં, આનો કેસ થાય? એ તને ખબર નથી કે આનો કેસ થાય કે નહીં. એ તું મને પૂછતો હતો આજથી ત્રણ ચાર દિવસ પહેલા. હવે રક્ષાબંધન આવે છે એટલે હું કાંઈ જાજુ બોલતો નથી, બરાબર? પણ કોકની મા બેનને બદનામ કરે ને તો જેસી કરણી વેસી ભરણી, જેસા કર્મ કરો ને વેસા તમને ઈશ્વર તમને એવી બુદ્ધિ આપે, બરાબર? સાયબર ક્રાઈમની ધમકી દેશો, સાયબર ક્રાઈમ આવશે, બે ત્રણ દીમાં ફોન આવી જાય, તારી હાટું નવરી ના છે? હે? મારી પાસે બધું સબૂત પડ્યું છે. તે મારી માને હું બોલ્યો, મારી બેનને હું બોલ્યો, મારા ઘરનાને હું બોલ્યો, અને તું હું હું બોલ્યો ને કયા કયા વિડિયા છે, ઓલે આઈસ્ક્રીમ ને આન તેન ખાતો હતો ને મારી માને જે બોલતો હતો ને એ બધા વિડિયા છે મારી પાસે, અને બધા જ રેકોર્ડિંગ હાચવીને રાખ્યા છે. તું તું તારે જે કરવું હોય ને એ કર. અને જેથી કોઈ આવશે ને કોઈ કોનો કોઈનો ફોન આવશે ને કોઈ સાહેબ બાહેબનો, ત્યારે મેં કહીશ કે તમારા વોટ્સઅપ નંબર મોકલો, આ માણસ મારા બારામાં હું બોલે છે. અને તારી ઘરવાળીની જે હકીકત હોય ને એ આખું તારું ગામ જાણતું જ હોય. અને મારે એ બેનનું નામ નથી દેવું અને મારે એ ભાઈનું નામ નથી દેવું. શું કામે કે અમે કોઈને બદનામ કરીને તું બાંધવા ન્યા જા તો તારામાં તો તેવડ નથી. હે? તું તો મનસુખનો પેળિયો બને છે, મનસુખનો નીચેનો રોજ સાટે છે. મનસુખ ફોન કરે તો આ મનસુખભાઈ આ મનસુખભાઈ એમ કરે છે, બરાબર? તો તારા લીધે જો ને આ પસીનો છૂટી ગયો છે આજે. હું કે તારા જેવા નપાવટ માણસનું કોઈ કામ નથી. અને તું એટલું સમજી લેજે, હું માતા મહાણી મેલડીને માનવા વાળો છું, સનાતન ધર્મને માનવા વાળો છું. અને તું શ્રાવણ મહિનામાં દાઢી બાઢી કરી અને કમ્પ્લીટ થઈ જા, બરાબર? અને તારું કોલ રેકોર્ડિંગ કોઈ બીજા કોઈ તને બનાવી દેતા હોય એમાં અમને કોઈ વાંધો નથી. તું તાર બનાવીને બે પૈસા યુટ્યુબમાં કમા, મારે કાંઈ યુટ્યુબનું કોઈ પૈસા કમાવાનું એવું કાંઈ છે નહીં. પણ દીકરા તું મારો એક વિડીયો ઉતારીશ ને તો હું તારા બે ઉતારીશ, તારી મા બેન એક કરી નાખીશ હું.
હું તારી મા બેન એક કરી નાખે છે. આ હકુભા કાઠી છે, બરાબર? અમે રૂપિયાથી ભલે નબળા હોય પણ દિલથી બહુ મોટા છીએ હો. અને સાચા દિલના સહિત પેટમાં પાપ રાખીને નથી બોલતા, દિલ ખોલીને બોલીએ છીએ. જે તારી મા બેન એક કરતી હોય ને એ જ બોલીએ છીએ. અને મેરિયા, તારી એટલી બધી બળતરા થતી હોય ને તો જામનગરથી અહીંયા આવ અને ત્યાંથી નીકળે ને તો કહેજે કે હકુભા હું નીકળું, હકુભા તારા હમૈયા કરવા માટે તૈયાર રહેશે. તને અને આ મનસુખને અને એની માં ચોદાવતા હોય ને એને બધાયને એની માં ઠોકાવવાની છે, બરાબર? મરવું તો એક જ વખત, ચારે બાજુથી ગમે ત્યાં મોત આવે. બાકી મારા ઘરની બારીમાં બોલે, મારી ઘરવાળી હોય કે ન હોય એ તારે તારી માને છોદે નથી જોવાનું, બરાબર? એ તારે નથી જોવાનું, પણ પેલા તું તારા ઘરનું ધ્યાન રાખ, બરાબર? બીજા કોઈ આટો મારી જાય ને એ પેલા ધ્યાન રાખ. પછી સાયબર ક્રાઇમનો સહારો લેશો, પોલીસવાળાનો સહારો લેશો, તારામાં તેવડ નથી. તું ઓરિજિનલ આયરના પેટનો હોય ને તો અહીંયા આવી જા કામરેજમાં, બરાબર? એટલે તને ખબર પડે કે કેટલી વીહવો થાય. હું કહેતો તો કરણ સાથળીઓ ને તું બે સવો અહીંયા આવીને તને ખબર પડે. બધા સોશિયલ મીડિયામાં બધા ચેનલો લઈને બેઠા હોય તો બધા મીડિયામાં આવે. એક ફેરું તારા છે ને મરચા ભરી દેવા છે ભોસડીના. તો એટલો બધો માયકાલાલનો દીકરો થા ને એટલે મરચા જ ભરી દેવાના છે, સમજાઈ ગયું? અમે તો અને ઓલો કહે કે દાઢી મૂછ રાખે, કાતળા રાખે, તો દાઢી મૂછ મળદને હોય, તમારી જેવા હિજડાઓને નહીં. અને તું જે કોમેન્ટ કરે ને મનસુખ, એ તું તું હરામણાનો દીકરો લોકોને મોઢે થાસ ને, તારી જેવા મેલીના પેટનો કોઈ નથી. જેની પાસે શક્તિનો સહારો હોય, જેની પાસે દેવીનો સહારો હોય, જેની ઉપર માં ભગવતીનો હાથ હોય ને, એને તમારી જેવા નપાવટના કામ નથી. તારા રૂપિયાને તારી ઘેરે રાખ અને જ્યારે તું જાય ને શમશાનમાં ક્યારે ભેગા લઈને જાજે, સમજાઈ ગયું? એની કરતા કોઈક ગરીબનું સારું કર. સામાજિક કાર્ય કરતા સામાજિક કાર્ય કરતા બોલ્યા કરશો ને, તું તારા સમાજનું સારું કર, તું તારા સમાજને ઘર બનાવી દે. અમે નથી કહેતા કે બધાય સમાજને બનાવે, તારા સમાજને ઘર બનાય. અને તું ખાલી એમ કે હું સમાજ કાર્ય કરતા છું, સામાજિક કાર્ય કરતા બધો સમાજ તને કોઈ નથી જાણતો. અને ભોસડીના હરપટે સડે ને તેથી તારી માં ચોધી નાખવાના છે. હું કે તારી અને આ બે ચાર લુકાઓ છે ને એ એની માને ઠોકે બોલ્યા છે, એની તો બેનને ચોધી નાખવાનો છું. જો તું સમજાઈ ગયું? મને ગાળું બોલાવવાનું છે ને શોખ નથી, પણ તમે બોલાવો છો ને એટલે બોલું. અને મેરામણ, તારા બાપ એક હોય, તારી માં એક હોય ને આયરના પેટનો હોય ને, તો હજી તને કહી દઉં તું અહીંયા કામરેજમાં આવી જા, સમજાઈ ગયું? નકર વિડિયા ઉતારવાનું બંધ કર ચોદીના, સમજાઈ ગયું? હું આ કરી નાખે તે કરી નાખે, ફાંસીની સજા જ નહીં થાય અને મરી જાઉં ને તો આ કાંઈ વાંધો નહીં. જય મા મેલડી, જય મામા સરકાર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. તમારી જેવા લુખાની સામે બોલવાની તાકાત રાખીએ છીએ.